પોરબંદરમાં દરેક કલાને ઉજાગર કરીને નવોદિત કલા સર્જકોને યોગ્ય માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવા માટે પ્રમુખ લાખણસિંહ ગોરાણિયાના માર્ગદર્શન હેઠળ નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા કાર્યરત છે. ત્યારે વિદ્યાર્થીઓમાં રહેલી ચિત્રની કલાને બહાર લાવવા નવરંગ દ્વારા શાળા કોલેજોમાં ચિત્ર સ્પર્ધા અને વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન દ્વારા બીજી ઓક્ટોબર ગાંધી જયંતીના અનુસંધાને મહાત્મા ગાંધીજીના જીવન પ્રસંગો વિષય ઉપર શાળા કોલેજોમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં જુદી જુદી શાળા કોલેજોના નવસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને સુંદર ચિત્રો પેઇન્ટ કર્યા હતા. આ તમામ સ્પર્ધકોના ચિત્રો ચિત્ર નિષ્ણાત દ્વારા ચેક કરીને સ્કૂલના દરેક ધોરણ અને કોલેજના દરેક વર્ષમાંથી એક એક બેસ્ટ ચિત્ર સ્પર્ધકની પસંદગી કરવામાં આવી હતી. આ પસંદગી પામેલા સિત્તેર જેટલા નવોદિત ચિત્રકારોને યોગ્ય માર્ગદર્શન અને તાલીમ આપવા માટે નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં ચિત્ર નિષ્ણાતો પરિમલભાઈ મકવાણા, ધ્રુતિબેન ગોકાણી અને શૈલેષભાઈ પરમાર વગેરેએ ચિત્રકલા બાબતે યોગ્ય માર્ગદર્શન અને તાલીમ આપી હતી. શહેરના ઉગતા નવોદિત ચિત્રકારોને સતત માર્ગદર્શન અને તાલીમ મળતી રહે તે માટે દર મહિને ચિત્ર વર્કશોપનું આયોજન કરવાની નવરંગ ગ્રુપના પ્રમુખ લાખણસિંહ ગોરાણીયાએ જાહેરાત કરી હતી. આ ચિત્ર સ્પર્ધા અને વર્કશોપને સફળ બનાવવા નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાનના પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા, મંત્રી ડોક્ટર સ્નેહલ જોશી, સંયોજક નિધિ શાહ, સુનિલ મોઢા, જય પંડ્યા, દુષ્યંત પરમાર, લાખણસિંહ આગટ અને નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાનની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા પોરબંદરની શાળા અને કોલેજોમાં ભણતા વિદ્યાર્થીઓમાં રહેલી સંગીત ચિત્રકલાને બહાર લાવવા માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ચિત્ર સ્પર્ધાની અંદર પોરબંદરની શાળા કોલેજોના લગભગ નવસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને સુંદર ચિત્રો દોર્યા હતા. આ નવસો વિદ્યાર્થીઓમાંથી દરેક શાળા અને કોલેજના દરેક ધોરણ અને દરેક વર્ષમાંથી એક એક બેસ્ટ ચિત્રકાર વિદ્યાર્થીને પસંદ કરવામાં આવ્યા છે અને તેમાંથી લગભગ એકસો ને સત્તર જેટલા વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા છે. તેમનું બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મદિવસ નિમિત્તે તેમનું સન્માન કરવામાં આવશે અને તેમાંથી હાઈસ્કૂલ અને કોલેજ વિભાગના પંચોતેર જેટલા નવોદિત ચિત્રકારો કે જેમણે સુંદર ચિત્રો દોરી અને પ્રથમ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, એ તમામને મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે ચિત્રના વિષય નિષ્ણાંતોને બોલાવી અને આ જે પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ છે એમને ચિત્રનું માર્ગદર્શન, લાઈવ ડેમોનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો અને એ વર્કશોપની અંદર ચિત્ર નિષ્ણાંતો દ્વારા ચિત્રનું નવોદિત જે ચિત્રકારો છે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને પોરબંદરની અંદર ચિત્રનું કલા છે એ બહાર આવે અને નવોદિત ચિત્રકારો પણ એક ઉત્તમ ચિત્રકાર તરીકે પોરબંદરમાં પોતાનું જ્ઞાનનું પ્રદાન કરે એ માટે દર મહિને આ ચિત્રકારોને માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે વિષય નિષ્ણાંતોને બોલાવી અને દર મહિને ચિત્રનો વર્કશોપ યોજવાનું પણ નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.